જનરેશન ગેપ એટલે શું? કે બાપ છે ને એ વીસ રૂપિયા બચાવવા માટે વીસ મિનિટ ચાલી નાખે અને દીકરો વીસ મિનિટ બચાવવા વીસ રૂપિયા ખર્ચી નાખે. બાપ દીકરો રહે છે યુકેમાં, બેઉની વચ્ચે રોજ ફાઇટ છે. બાપ છે લહેંગાના જેવો ઢીલો, દીકરો જીન્સ જેવો ટાઈટ છે. એટલે એવું છે કે આકાશવાણીમાં એનાઉન્સરમાં ગાયત્રીબેન હતો ને, તો બાર ને ત્રીસ મિનિટે સમાચાર વાંચવાના હોય એટલે બાર ઓગણત્રીસ અને ત્રીસ સેકન્ડે મારે કટ ઓફ કરીને દિલ્હીથી આપવાનું હોય, એટલે ત્યાં સેકન્ડની પણ ત્યાં કિંમત હોય છે. આપણે એ એરિયા એ વિસ્તારમાં આવ્યા છે અને સવા પાંચ થયા છે. આ ત્રણ કવિ માટે જ એક કલાક ફાળવેલો છે મેં, મને ખબર છે આપણા વિદ્વાન કવિઓ છે. અમે પાંચ જણાએ તો મારે કાવ્ય પઠન કરવાનું નથી. શાસ્ત્રી સાહેબ છ વાગ્યા પહેલા આપણે બધાને મુક્ત કરી દેશું એ મારી ગેરંટી છે. જીટીપીએલના તમામ દર્શકોને અમે જન્માષ્ટમીની શુભકામનાઓ આપીએ છીએ. GTPL Gujarati ચેનલની સાથે સાથે જીટીપીએલના તમામ દર્શકોને કૃષ્ણ કનૈયાને આપણે વધાવવાના છે, નોમના પારણા કરવા કરવાના છે અને આ ગોધરામાં આપણે ઉજવી રહ્યા છે. રોટરી ક્લબ આપણી સાથે જોડાઈ છે, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી આપણી સાથે જોડાઈ છે. હું ગોધરામાં આવ્યો આવ્યો હોય ગોધરામાં અને ડાકોરના આપણા વલ્લભપુરાના રાવજી પટેલ આપણને યાદ ના આવે. આ કવિ અઠ્યાવીસ વર્ષને નવ મહિના જેટલું આયુષ્ય ભોગવીને આ આપણા જગતને, ફાની જગતને છોડીને જાય છે. આવકારો આ ઝરણ પામી ગયા, પહાડમાંથી સાંભળી જાગી ગયા. એચ ટુ ઓ સૂત્રનો અર્થ ભલે વૈજ્ઞાનિક દ્રષ્ટિમાં પાણી થતો હોય, પણ એ સૂત્રને મોઢામાં મૂકીએ તો આપણી તરસ ના છીપાય. ઓ રણ તને કેવી મળી છે પ્રેયસી, ઉમ્રભરની તરસ આપી ગયા. એમને ડાયાબિટીસ હોય છે, ક્ષય હોય છે, ભગવાનને લખે છે કોઈ નવા રોગની પરીક્ષા કરવી હોય તો રાવજીનું શરીર ખુલ્લું છે. પત્ની આવે છે ક્ષયના સેનિટોરિયમમાં, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંઘારો વીરા શગને શંકુરો રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. અને આજ કવિ લખે પ્રિયતમા જ્યારે જાય ત્યારે મારે મારા ખેતરને શેડેથી એટલે ઉડી ગઈ સારસી. માં ઢોચકીમાં છાછ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી ઠારી દે, તાપણીમાં ભારવેલો અગ્નિ મને મહુડીની છાઈ તળે પડી રહેવા દે, ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, એટલે આ એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરને શેડે. પ્રિય પાત્ર ઉડી જવાથી જીવનમાં શું થાય છે એ કવિ અહીં કહે છે. આપી આપીને તમે પીંછું આપો, સજન પાંખો આપો તો અમે આવીએ.
ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને મોગરાની કડીએ હલાવ્યા, આટલા ઉજરડાને શમડું ઓઢાડી અમે ઉંબરની કોર સુધી લાવ્યા. આપી આપીને તમે ટેકો આપો, સજ્જન નાતો આપો તો અમે આવીએ. આપણે નાતો આપવાનું છે, એકબીજાને પ્રેમથી જીવવાનું છે. એકેડેમિક લાઈફમાંથી તમે વિસ્તારપૂર્વક જ્યારે લોકોના હૃદયની લાઈફ સુધી પહોંચો ત્યારે તમે કવિ ખરા, ને આપણે એ બનવાનું છે. કાનજી પટેલ સાહેબ અમારા લુણાવાડા કોલેજમાં અંગ્રેજીના અધ્યાપક તરીકે વર્ષો સુધી કામ કર્યું. વિચરતી વિમુક્ત જાતિ અમારો આખો અખંડ પંચમહાલ અનેક એવોર્ડોથી એ સુશોભિત છે. વિચરતી વિમુક્ત જાતિ માટે કામ કરે. અમારી કલેશ્વરીના મેળામાં હંમેશા જન્માષ્ટમીના, શિવરાત્રિના મેળામાં એ હાજર હોય, ત્યાં કવિ સંમેલનો કરે, આખા મલકને લઈને ચાલે. અત્યારે ભલે વડોદરામાં સ્થાયી થયા હોય, કર્મભૂમિ લુણાવાડા, સરસ રીતે કવિતા કરે છે. વહી નામના સામયિક સાથે વર્ષોથી સંકળાયેલા કાનજી ધન્ય કવિઓ આપણી વચ્ચે છે અત્યારે. આ એક એવી પેઢી છે જે ગયા પછી આપણને ડિજિટલ દુનિયામાં આપણે જીવવાનું છે. આ એટલા વિદ્વાન અધ્યાપકોની સાથે સાથે કવિ ગણો છે. એમણે આખી જિંદગી છોકરાઓને, તમને બધાને, અમને બધાને ભણાવ્યા છે, પરંતુ એમની પાસે વ્યાખ્યાન તમે કૃષ્ણ પર એ અગિયારથી પાંચ વાગ્યા સુધી બોલે સતત, એટલી વિદ્વતા છે એમનામાં. ગાયત્રીબેન એ પણ પોતે અધ્યાપક. એટલે અધ્યાપકનો જીવ એવો છે કે મારામાં જે છે એ વિદ્યાર્થીઓને મળે, કેળવણીના ભાગરૂપે મળે. એમણે તો વિચરતીને વિમુક્ત જાતિ માટે અનેક કામો કર્યા છે અને કૃષ્ણ માટે કલેશ્વરીનો મેળો એમનાથી ધમધમે છે. એ હંમેશા સાહિત્યના કામો ત્યાં પણ કરે છે. એટલે શાસ્ત્રી સાહેબ, તમે વ્યાખ્યાનો આપણા આપણા એરિયાના, હું એમને પણ ભલામણ કરું અને મેં જીટીપીએલ પણ જોડાઈએ આમાં, અને આપણા એરિયાના વિદ્વાન કવિઓના વ્યાખ્યાનો. આ અત્યારે કવિતાનો એક માહોલ છે, સ્ટુડન્ટોને જવું છે અને આપણે કવિતા પણ એમની કેટલી અદ્ભુત છે, તમે જોઈ કેટલી કવિતા તમને ક્યાંથી અછાંદસ કવિતા પણ તમને ક્યાંથી ક્યાં લઈ જાય. મારે વાત એ કરવી છે, આપણા એ જયંત પાઠક એ પણ ગોઠના, આપણા અહીં પંચમહાલના, એ પણ કેટલા અદ્ભુત કવિ. એ માત્ર મા ઉપર ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. અમારી એન્ટરટેનમેન્ટ ચેનલ છે એટલે મારે આ બધું કરવું પડે છે. આ ટેલિકાસ્ટ થવાનું છે. ટીચર કહે છે કે પત્નીને સંસ્કૃતમાં શું કહેવાય? એટલે છોકરો ઊભો થઈને કહે છે કે પત્નીને સંસ્કૃતમાં તો શું, એકે ભાષામાં કશું ના કહેવાય, કશું ના કહેવાય. તમારે હસવાનું છે આપણે, કારણ કે આ જીવન જ એવું છે. પંચમહાલની હું મારે, કારણ કે અમારે જન્માષ્ટમી નિમિત્તે આ બાવીસ રાજ્યોમાંનું પ્રસારણ કરવાનું છે. આપણે ભારે મુખે કવિઓને બતાવી ના શકીએ. કવિ કવિતા જે ક્લાસરૂમમાં જે હોય છે એનાથી અલગ છે એના ભાવ. આ કવિ સંમેલન છે, આ મુશાયરો છે. આપણે અહીં એની ક્રિટિસિઝમ કરવા ભેગા થયા નથી કવિતાની.
સુરેશ દલાલને કોઈ પૂછે છે કે કવિતામાં શું કહેવામાં આવે છે, એટલે કે કવિ કવિને જો કંઈ કહેવું હોત તો નિબંધ લખત ને, એ કવિતા સીધી કવિતા તમારા હૃદય સોસરી ઉતરે છે. જાંબુડાના જયંત પાઠક, જાંબુડાના ઝાડ પર લટકતો લીલો લીલો મારો સૂરજ ક્યાં છે? ક્યાં છે મારા ખેતર ખૂણાના કબૂતરાની પાંખો પર સૂતેલો ભોળો ભોળો અંધકાર? પ્રભાત પંખીના પગલાની લીટીમાં અડખેલો ડુંગર ફરતો ચકરાતો એ ચીલો ક્યાં છે? ક્યાં છે પથ્થર વચ્ચે પાણી લઈને વહેતી નદી? વનપરીના નાનકડા ખોબા જેવી વનપરીના નાનકડા ખોબા જેવી તરંગોની આંગળીઓ વચ્ચે રમાડતી પેલી મારી તલાવડી ક્યાં છે? ક્યાં છે મારું ખેતર ખૂણાનું ગામ, ગામનું ઘર, ઘરની કોઢ, કોઢની અંદર અંધારાની કાળી ગાયને દોતી મારી બા ક્યાં છે? આ જયંત પાઠકે માત્ર એક કવિતા લખી હોત ને તોય અમર હોત. આપણે રાધા અંતિમ દિવસો છે, અગિયાર વર્ષને બાવન દિવસ પછી કૃષ્ણ આવ્યા નથી, છેલ્લા કવિને આપણે ઉજવવાના છે. હવે મારે કાવ્ય પઠન કરવાનું નથી. એ આવે છે અને રાધાને યાદ આવે છે, અગિયાર વર્ષને બાવન દિવસ કૃષ્ણ જ ગયા, દ્વારિકા છે અને છેલ્લા દિવસો છે, એમને કૃષ્ણની યાદ આવે છે. અને પછી એ દ્વારિકા આવે છે, દેવિકાના સ્વરૂપમાં રહે છે રાધાજી. કૃષ્ણને કૃષ્ણ ઓળખી જાય છે, આંખોથી વાત થાય છે, કૃષ્ણને જોઈને સંતુષ્ટ એકદમ થાય છે. પછી તો એ દર્શનથી એ થાકી જાય છે, પછી નીકળી જાય છે એક દિવસ રાધાજી. અને મહારાષ્ટ્રના કોઈ ગામ ગામમાં એમનો છેલ્લા દિવસો છે, અંતિમ શ્વાસ છે ને કૃષ્ણ કૃષ્ણ કરે છે, કૃષ્ણ પાછળ દોડતા દોડતા આવે છે. રાધાનું ખોડું, રાધાનું માથું એમના ખોળામાં છે. રાધાને પૂછે છે કોઈ અંતિમ ઈચ્છા, એ રાધા કશું જ બોલતા નથી, આંખોમાંથી પાણી વહે છે કે વાંસળી સાંભળવી છે. અને કૃષ્ણ ભગવાન છેલ્લે વાંસળી વગાડે છે અને વાંસળીના સુરોમાં રાધાજીનો શરીરમાંથી પ્રાણ ઉડી જાય છે. અને પછી કૃષ્ણ ભગવાન એ વાંસળી તોડીને ત્યાં જ ફેંકી દીધી જાળીમાં. પછી કાળિયા ઠાકરે ક્યારે વાંસળી વગાડી નથી. બોલો કૃષ્ણ કનૈયા. આ જન્માષ્ટમી આપણે ઉજવીએ છીએ. અદબ આમોજ હે મૈખાને કા જર્રા જર્રા, સૈકડો તરહ સે આઝાદ હે સિજદા કરના, ઇશ્ક પાબંદે વફા હૈ ન કે પાબંદે રસુમ, સિર ઝુકાને કો નહીં કહેતે સિજદા કરના. आज की सुबह मेरे कैफ का अंदाज ना कर, दिले विरा में अजब अंजुमन आराई, ये ज़मी कितने फिरदोश को शर्माने लगी, આ એ ઝમી કિત્તે ફિરદોશ કો શરમાને લગી. ઉર્દુના સાહિત્યનો અદ્ભુત એવોર્ડ બે હજાર ત્રેવીસનો પુરસ્કાર મળ્યો છે. જોરદાર તાળીઓ. ડૉક્ટર સતીન દેસાઈ દાહોદમાં મેડિકલ પ્રેક્ટિસ એમણે વર્ષો સુધી કરી, એમબીબીએસ થયેલા છે, પણ ઉર્દુમાં અનેક કવિતાઓનું, અનેક ગઝલોનું એમણે ટ્રાન્સલેશન કર્યા છે. અને એ નિમિત્તે બે હજાર ત્રેવીસનો ગુજરાત સાહિત્ય અકાદમીનો એમને ગૌરવ પુરસ્કાર મળે છે. જોરદાર તાળીઓ. આપણા સમાજનું, આપણા વિસ્તારનું, પંચમહાલનું ગૌરવ છે. સાહેબને વિનંતી કરીએ અંતિમ કાવ્યપાઠ માટે.
सभाखंड के तालियों के भी रखता हूँ कि आपकी जब तालियों का रास होता है यहाँ, आपकी जब तालियों का रास होता है यहाँ, कृष्ण राधा मीरा का एहसास होता है।
હમ વાહ વાહ.
आपकी जब तालियों का रास होता है यहाँ, कृष्ण राधा मीरा का एहसास होता है यहाँ। क्यों महक फैली यहाँ पे मधुबनी मदमास की, क्यों महक फैली यहाँ पे मधुबनी मदमास की, नाम लेते ही गोविंदा ब्रजवास होता है यहाँ।
વાહ.
ગુરુ ગોવિંદ યુનિવર્સિટીને અર્પણ કરું છું કે क्यों महक फैली यहाँ पे मधुबनी मदमास की, नाम लेते ही गोविंदा ब्रजवास होता है यहाँ। आपके हाथों में रक्षा वही सुदर्शन वाली रहे, आपके होठों पे हरदम अमृत की प्याली रहे।
વાહ.
आपके हाथों में रक्षा वही सुदर्शन वाली रहे, आपके होठों पे हरदम अमृत की प्याली रहे, जमीन से आसमां तलक ताली ही ताली रहे, जमीन से आसमां तलक ताली ही ताली रहे, क्यों कोई हाथ ताली के बगैर खाली रहे।
વાહ.
जमीन से आसमां तलक ताली ही ताली रहे, क्यों कोई हाथ ताली के बगैर खाली रहे। હવે ગુજરાતનો પ્રોગ્રામ છે એટલે ગુજરાતી જ વાત કરું છું કે જ્યાં સુધી ફૂંકાય ના તું શ્યામળાની વાંસળીમાં, હવે બહુ ગંભીર વાત છે કે જ્યાં સુધી ફૂંકાય ના તું શ્યામળાની વાંસળીમાં, કોઈ સુર વાગે નહીં ભક્તિના તારી પાંસળીમાં. જ્યાં સુધી ફૂંકાય ના તું શ્યામળાની વાંસળીમાં, કોઈ સુર વાગે નહીં ભક્તિના તારી પાંસળીમાં. ને આ કલમકારી એ કોઈ ભક્તિથી ઓછી નથી કઈ, આ કલમકારી એ કોઈ ભક્તિથી ઓછી નથી થઈ, જો ધર્યો છે ગોવિંદે ગિરિરાજ એની આંગળીમાં.
વાહ. વાહ. વાહ.
આ ગુરુ ગોવિંદને આંગળીમાં ગિરિરાજ ધર્યો છે. આ કલમકારી એ કોઈ ભક્તિથી ઓછી નથી કઈ, જો ધર્યો છે ગોવિંદે ગિરિરાજ એની પાંચ આંગળીમાં. અને ગઝલ અજવાસની કેવી મિસાલો લઈને દોડું છું, ગઝલ અજવાસની કેવી મિસાલો લઈને દોડું છું, હંમેશા સૂર્યની પાછળ મશાલો લઈને દોડું છું.
વાહ.
ગઝલ અજવાસની કેવી મિસાલો લઈને દોડું છું, હંમેશા સૂર્યની પાછળ મશાલો લઈને દોડું છું. અને સુદામો છું, સુદામો છું, મને ક્યારેક તો મળશે શરણ તારું.
હમ
સુદામો છું, મને ક્યારેક તો મળશે શરણ તારું, જન્મથી જાળવેલા એ વહાલો લઈને દોડું છું. સુદામો છું, મને ક્યારેક તો મળશે શરણ તારું, જન્મથી જાળવેલા એ વહાલો લઈને દોડું છું. હું ગઝલ કહેતો નથી, મોહલ લખાવે છે મને.
વાહ.
હું ગઝલ કહેતો નથી, મોહલ લખાવે છે મને, એમ કરતા કરતા સૌની પાસ લાવે છે મને.
વાહ.
હું ગઝલ કહેતો નથી, મોહલ લખાવે છે મને, એમ કરતા કરતા સૌની પાસ લાવે છે મને. ને આંખની જમના વહે જે પાંપણોના તટ ઉપર, આંખની જમના વહે જે પાંપણોના તટ ઉપર, મોર માફક ત્યાં તો મોહન નચાવે છે મને.
હમ વાહ વાહ,
આંખની જમના વહે જે પાંપણોના તટ ઉપર, મોર માફક ત્યાં તો મોહન નચાવે છે મને. ને વ્રજલેખનીનો દોર છે બીજું કશું નથી, વ્રજલેખનીનો દોર છે બીજું કશું નથી, મારી કલમ તો મોર છે બીજું કશું નથી.
ક્યા બાત,
વ્રજલેખનીનો દોર છે, કલમથી મેં લખો, વ્રજલેખનીનો દોર છે બીજું કશું નથી, મારી કલમ તો મોર છે બીજું કશું નથી. અને ગોવિંદની સાહેબીનો કર્યો છે દમામ મેં, શાસ્ત્રી સાહેબ, ગોવિંદની સાહેબીનો કર્યો છે દમામ મેં, ગોધરામાં એનો શોર છે બીજું કશું નથી. ગોવિંદની સાહેબીનો કર્યો છે દમામ મેં, આ ગોધરામાં એનો શોર છે બીજું કશું નથી. અને હવે આપણે સીધી ગઝલ પર આવીએ. બહુ ગંભીર ગઝલો છે કૃષ્ણ વિશે, સાંભળજો. કે મુગટ હું એક તો અસલી લઈને આવ્યો છું. આ બાળકો આ આ કક્ષામાં આવવાનું છે એટલે વાત કરું, મતલબ અર્જ કરતા હું કે મુગટ હું એક તો અસલી લઈને આવ્યો છું, મુગટ હું એક તો અસલી લઈને આવ્યો છું, ગઝલમાં કૃષ્ણનું પીછું બનીને આવ્યો છું.
ઇરશાદ.
વાહ
મગટનું એક તો અસલી લઈને આવ્યો છું, ગઝલમાં કૃષ્ણનું પીછું વળીને આવ્યો છું. ફર્યો છું મૈત્રી નિભાવીને દ્વારિકા પાછો, ફર્યો છું મૈત્રી નિભાવીને દ્વારિકા પાછો, તને પ્રસાદ સુદામા ધરીને આવ્યો છું. આ જક્ષા પોઝિશન છે. ફર્યો છું મૈત્રી નિભાવીને દ્વારિકા પાછો, તને પ્રસાદ સુદામા ધરીને આવ્યો છું. નથી હું જાદવો પણ જાત ચારનારો છું, નથી હું જાદવો પણ જાત ચારનારો છું, ચરાવી શ્વાસનું ધણ વ્રજ ચડીને આવ્યો છું. નથી હું જાદવો પણ જાત ચારનારો છું, ચરાવી શ્વાસનું ધણ વ્રજ ચરીને આવ્યો છું. અને છે જુઓ, હવે તો આઠ પ્રહેર ઘરમાં જાત્રા થશે, હવે તો આઠ પ્રહેર ઘરમાં જાત્રા થશે, કથા હું કૃષ્ણની આજે પડીને આવ્યો છું.
વાહ, ક્યા વાત.
હવે તો આઠ પ્રહેર ઘરમાં જાત્રા થશે, કથા હું કૃષ્ણની આજે પડીને આવ્યો છું. અને લખીતી મેં તો નરસિંહ તારી હુંડીને, લખીતી મેં તો નરસિંહ તારી હુંડીને, હું તારે દ્વાર ફરી અવતરીને આવ્યો છું.
વાહ
કૃષ્ણ નરસિંહ દ્વાર લખીતી મેં તો નરસિંહ તારી હુંડીને, હું તારે દ્વાર ફરી અવતરીને આવ્યો છું. અંતિમ શેર છે, ગઝલની લાજને પરવેજ જાળવી લેવા, ગઝલની લાજને પરવેજ જાળવી લેવા ભરી સભામાં સુદર્શન ધરીને આવ્યો છું. ગઝલની લાજને પરવેજ, જોરથી તાળે, ગઝલની લાજને પરવેજ જાળવી લેવા ભરી સભામાં સુદર્શન ધરીને આવ્યો છું. મગટનું એક તો અસલી લઈને આવ્યો છું. ગઝલમાં કૃષ્ણનું પીછું વળીને આવ્યો છું. છેલ્લી ગઝલ, ટાઈમ થઈ ગયો છે.
હમ
કે મોહનની સાહેબીનો જો ચારે તરફ દમામ છે, મોહનની સાહેબીનો જો ચારે તરફ દમામ છે, જમના વહે છે આંખમાં ભીતર હરિનું ધામ છે. મોહનની સાહેબીનું જો ચારે તરફ દમામ છે, જમના વહે છે આંખમાં ભીતર હરિનું ધામ છે. અને એક એક રચકણો હવે ગિરિરાજને ધરે અહીં. આ શેર જાણો સાહેબ.
હમ
એક એક રચકણો હવે ગિરિરાજને ધરે અહીં, એક એક ડગલે એટલે તો દંડવત પ્રણામ છે.
વાહ.
એક એક રચકણો હવે ગિરિરાજને ધરે અહીં, એક એક ડગલે એટલે તો દંડવત પ્રણામ છે. ને આંખોમાં દીપ આરતી થતી રહે છે હર પળે. આરતીની વાત જુઓ, આંખોમાં દીપ આરતી થતી રહે છે હર પળે, જ્યાં રથ કરે છે જાત્રા ત્યાં દિવ્યતા તમામ છે. આંખોમાં દીપ આરતી થતી રહે છે હર પળે, જ્યાં રથ કરે છે જાત્રા ત્યાં દિવ્યતા તમામ છે. અને અંતિમ બે છે, ઇતિહાસમાં લખાયું છે પરવેઝ વાંચી લે હવે.
હમ
ઇતિહાસમાં લખાયું છે પરવેઝ વાંચી લે હવે, બલદેવ કૃષ્ણને બલદેવ કૃષ્ણને સુભદ્રા સાથે મારું નામ છે. અને પરવેઝ મૌન સાધીને સાધ્યો છે કાનુડાને મેં. છાસી સાહેબ એ રીતના પરવેઝ મૌન સાધીને સાધ્યો છે કાનુડાને, પરવેઝ મૌન સાધીને સાધો છે કાનુડાને મેં. મંતોની ક્યાં કોઈ ઉપર મારા ઉપર લગામ છે, મંતોની ક્યાં કોઈ ઉપર મારા ઉપર લગામ છે, મંતોની ક્યાં કોઈ.
જોરદાર તાળી. શાસ્ત્રી સાહેબ પણ સુંદર કવિ છે. લઝ્ઝતે ગમ બઢા દીજીએ, આપ ફિર મુસ્કુરા દીજીએ, મેરા દામન બહોત સાફ હૈ, આપ તોહમત લગા દીજીએ. એક કવિતા.
લખે ભૂસે સ્વયંનું નામ તારા નામની પાછળ.
હમ
લખે ભૂસે સ્વયંનું નામ તારા નામની પાછળ, થયું આખું નગર બદનામ તારા નામની પાછળ.
હમ
લખે ભૂસે સ્વયંનું નામ તારા નામની પાછળ, થયું આખું નગર બદનામ તારા નામની પાછળ, વસાવ્યા કઈ નગર ને ગામ તારા નામની પાછળ. કે વસાવ્યા કઈ નગર ને ગામ તારા નામની પાછળ, અમે નક્ષિત થયા.
વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
GTPL કેમેરામેન, અમારા જે સંચાલકશ્રીઓ છે, શાસ્ત્રી સાહેબ છે, આ સૌનો આ મંચે હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર. ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, તમામ ડૉક્ટર જયમિની શાસ્ત્રી સાહેબ સંયોજક અને રોટરી ક્લબ ગોધરા, GTPL ગુજરાતીના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમીના દિવસે આ કાર્યક્રમ આપણે પ્રસારિત કરવાના છે. સર્વે કવિ મિત્રોનો હાર્દિક આભાર માનીએ છીએ અને એક હરિગીતના મુખડાથી આ કાર્યક્રમનું સમાપન કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી, હરિવર તમારા પગલે ચાલી. જય કવિતા.